કઈ બાજુ?
ભાઈબંધ આવે છે.
ક્યાં?
પેલું મકાનનું છે કે નહીં,
એટલે શું મકાન છે?
એટલે વેચવાનું છે.
વેચવાનું છે?
હમ.
તો અમે નહીં લઈએ પણ વેચવાનું.
તો અમારે લેવાનું જ છે.
તો પણ તો હાલો ને, દાદા બેઠા જ છે.
હાલો તો દાદાની વાત કરી લઈએ, અમારે લેવાનું.
હાલો દાદા, એ દાદા ઉભા થાવ તો.
લાગે સીતારામ દાદા, હું હાલે?
કોણ છે આ ભાઈ?
આ ઓલા મકાન આપણે તમે કહેતા કે નહીં, એ ઘરાક લઈને આવ્યો.
હા હા, એની પર હરખા બેહો ભાઈ.
અરે હરખા બેઠા. એ વાત સાંભળી હતી, તમારે મકાન વેચવાનું છે, છોકરો તમારો મળ્યો કે અમારે તો મકાન વેચવાના છે, તો અમારે લેવાની ગણતરી છે, તો હું ભાવ તાલ કરો?
હા હા, વેચવાનું છે ભાઈ, બોલો. હા હા, ભાવતાલમાં તો આપણે શું નક્કી કર્યું?
પણ દાદા ઓલો ઘોડ ખુજ્યા જેવો એ લઈ શકશે મકાન?
એ આપણે ક્યાં જોવું? હુડખુજ્જે જવું હોય તો એ અત્યારે દાદુ પૈસા કાઢે એમને ના.
તું ઘૂડ ખુજ્જા ઘૂડ ખુજ્જા કરી એમ હું પાર્ટી છે તને ખબર છે?
હા, એમાં એવો ન હકાય.
હે, કરોડો રૂપિયાની પ્રોપર્ટી છે. આ મારો મિત્ર છે ને, કરોડો રૂપિયાની પ્રોપર્ટી છે એની પાસે.
પાછું
લે,
હા, શું તો હોય ને.
તો પછી વધારે કહેજો.
હા, તો મકાન તો તમે ચા પાણી પી ગયા ને એ બધું જોયું, એટલે
એ તો જોયેલા છે એટલે તે આવ્યા છીએ આપણે.
તમે શું કિંમત ગણો?
જો મકાન તમારા છે દાદા, એટલે ભાવ તો તમારે કહેવો પડે. અમને ગમે તો આ પાડી, નકર ના પાડી, ભાવમાં હદરે એટલે.
અને તમારે સંડાસ જવાય બહાર જવાનું.
એ તો અમે જોયેલું જ છે, પેલા પેક છે મકાન તમારા,
હા, સંડાસ બાથરૂમ બધું.
પેલો પેક કરજો એટલે અંદર કૂતરું ન આવી શકે.
કૂતરું ન આવે.
પછી હિંડોળા આ બધું કમ્પ્લેટ,
હા, એટલે જ આવ્યા છે ને.
અને એકરે ચાર મકાન.
હા,
એટલે અંદાજે મારી કિંમત તો એની ગણાય 50 લાખ તો ગણાય.
50 લાખ.
હા, પણ ઓળખીતા સૌ એટલે વધારે નથી લેતો.
હા હા
50 લાખ તો ગણાય, એમ 70 લાખની ગણતરી હતી, પણ 50માં તમને.
હા હા, તો રાખી લેવા છે આપણે.
ડન ડન કરી દો ને.
મોકાના મકાન છે
હા, મકાન મોકાના છે, ડન કરી દો.
તો અમે 50 લાખમાં સોદો ડન આપણો, બરોબર?
હા, પાકું.
અને જો રોકડા હો, હા બારો નથી જવા, બાકી રોકડા જ લેવું.
બાનું અત્યારે દેતા રહી તમને, ચેક આપશું અમે, ચેક જે રોકડા છે એ
શાક બેક કાંઈ નહીં. નહીં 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 નહીં, અમારે જે 50 લાખ છે એ રોકડા તમારે દેવા પડશે.
કાંઈ વાંધો નહીં, ખાતે કરવાની જવાબદારી તમારી રહે.
હા
નહીં ભાઈ, ખાતે કરવાની જવાબદારી આપણે કોણ તાલુકામાં દોડે? ઈ લોકો દોડતા હોય એટલે ઈ કરી નાખે હારો ઈ.
તો એમાં તમારે 1-2 લાખ જેવું કાપી દેવાનું, બીજું શું?
હા, તે વાંધો નહીં, વાંધો નહીં.
હે, બરોબર?
હા
હાલ્યો, અત્યારે અમારા બાના પેટે રાખો, આપણે સોદો પાકો, બરોબર?
હા, ભલે ભલે, હા, કઈ વાંધો નહીં. હાલો
હા,
હાલો.
હાલો, પાકો, હાલો.
આપણું પાકું દાદા.
હા,
સારું કર્યું, મને એમ હતું કે નહીં આવે. હાલે પૈસા મૂકી દેતા ખિસ્સામાં.
પણ એ તમારી પાસે રાખો ને. એટલે 2 લાખ રૂપિયા બાનું દઈને ગયા.
હા
એક મકાન ભાવનગર દીધું, એક રાજકોટમાં ગયું અને કાલમાં સુરતમાં ગયું. હારી દલાલી એટલી બધી મળી નહીં.
આ શેઠ સીતારામ શેઠ, આ શેઠ બેઠા જ છે.
એટલે આવો આવો ભાઈ આવો આવો.
સીતારામ.
શું હાલે શેઠ?
બસ આમ હિસાબ જ કરતો હતો મકાન કોને ક્યાં કેટલા કેટલો, હા આવક જાવક નો હિસાબ કરતો હતો.
એવું છે એમ ને? હા, આપણે એક મકાન જોયું છે, છે ગણતરી તમારે?
હા હા, ગણતરી તો હોય જ ને, આપણે ધંધો દી છે ને આપણે.
હા, તો હું મકાન સારું છે, તમારે રાખવું હોય તો ભાવ કરે છે 70 લાખ જેવું ક્યાં છે?
કેટલા કેટલા સુધીનો ભાવ છે ભાઈ? 70?
હા, ફોટા છે ને, જો આ બધા ફોટા છે મકાનના.
ફોટા બોટા કાંઈ એમ ખરા? હા હા, આ બેડરૂમ.
પેલા પેક મકાન આવશે. હા, બેડરૂમ સાથે
હા, મકાન તો વ્યવસ્થિત છે.
અને ઉપર બે માળ છે.
હા હા, એ જોયું ને.
હા
હા, મકાન તો લીધા લાયક છે, ભાવમાં હજરી જાય તો આપણે
હા હા, બોલો ને ભાવ, આપણે જ સોદો કરી જ નાખેલો છે.
મારે તમને ખબર ને ફટકો જ થાય.
હા, અમે એના સોદો કરીને જ આવેલા છે હતરે તો આપણે તમારે
હા, એમ તો એક મારે ફોન આવેલો છે, પણ મારે હિસાબ કરવાનો હતો ને ત્યાં જવાનું નહીં એમ.
એમ એક મકાનનો સોદો કર્યો છે આજ.
હા,
તમારે ગણતરી હોય તો કયો, અમારી 70ની ગણતરી છે.
હું કિંમત કઈ આડાવડું નહીં થાય?
આડાવડે એમાં એવું છે, જો 5% તો મારી દલાલી લાગે, બરોબર?
હમ હા, એ તો ભાઈ હું ઈ જ કરું, મને ખબર જ હોય ને.
મારો ધંધો હા એમ તો આપણે એવું લાગે તો 5 ઓછા આપજો,
હા, બસ પાંચ ઓછા દેવા, બીજું હું.
હમ એમ
5 આપજો, બરોબર? હા
હા,
તો આપણે મકાન મારે ગણતરી તો હતી જ તે, તો કરો ડન.
હા, તો આપણે સોદો ડન.
બરાબર.
ડન, બીજું હું.
હા, તો તમને દસ્તાવેજ ને એવું તમે કયો તો તે કરાવી દો.
તો
ને કાલ કાલ રાખી દઈએ ને દસ્તાવેજ ને હું તમને પૈસા આપું ને તમારે મને દસ્તાવેજ દેવાનો.
હા, એટલે વાંધો નહીં, પાકું કન્ફર્મ.
પાકો.
બરાબર. હા, હવે મળી વાત બરાબર, પણ હવે બીજા કોઈ મકાન ઈ દેતા નહીં.
હા, હાલો તો મળીએ.
આ મને ફૂલ વિચાર છે.
ન દઈએ હવે, હવે આપણે સોદો ડન થઈ ગયો, આપણે તો અવારનવાર ધંધો હાલે છે એટલે તમારી પાસે, નકર તો ભલે પાકો.
હા હા, એટલે હવે કોઈને દેતા નહીં. ઓકે,
હાલો,
હા, વાત થઈ ગઈ એટલે પછી
હાલો તો મારે, હા
હા હા,
બીજાને નહીં દઈ, બરાબર ને?
મારે હજી એક ફોન આવેલો હતો. હાલો હું અહીંયા જોઈ લઉં હારવાર, એટલે
હા.
પાકું પાકું.
એક ની હાથ ના બે થઈ જાય ને.
હા, એ તો આપણે તો ધંધો છે, આપણે બે પૈસા મળે એ કરવાનું હોય.
હા હા એમ.
હાલો હાલો, ભલે જાય.
હા હાલો તો હું તે હવે ઓલાનો ફોન આવ્યો હતો ને જોઈ આવું.
50 લાખમાં તો મકાન વેચાઈ ગયું.
હા,
હવે વાડિયા બનાવી નાખીએ, બે માળીઓ ઝીકી નાખીએ.
વાડીએ બનાવી નાખી, બીજું હું બે માળ્યું.
હેઠે તમે રહેજો ને ઉપર એમ રહેવું.
હા હા, છે તાર ડોહીથી કઈ બે માળિયું સડાઈને ઉતરે નહીં કાંઈ.
એટલે જ તેને નકર પછી લીપ મૂકવી દો હે તો એ 1 કરોડ રૂપિયાની લીપ થાય, ગોટે પૈસા વાળી દઈ દેવો તર થાય.
લીપ નથી મૂક્યું હો. ના રે ના, પછી બનાવીશું ક્યાં?
એ કરતા છે એમને બરાબર છે, બે માળિયું બનાવી નાખી.
પણ આજે ઓલા પૈસા રોકડા આપે તરત બનાવીશું ને.
એ તો આપણે રોકડા જ કીધા ને.
રોકડા કીધા પણ હજી તો એ 2 લાખ બાનું દઈને ગયા.
પણ તો હજી આપણે ઓલા શીકણા શેઠ છે એને ત્યાં ફોન કર્યો તો એનું શું છું?
આ ફક્ત એ તો મોડા આવ્યા નહીં.
હા તો હવે શું કરશું?
તે હવે એને શું સાપને પીને યાદ હે.
એમ કરશું? હા એમ કરી બીજું હું.
બીજું શું થાય?
હા હા હવે લે આવો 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 સર, આવ્યા.
કેમ છે દાદા?
આવો શેઠ આવો.
સંગુન ફોન આવ્યો તો, પણ મારે થોડુંક મોડું થઈ ગયું ને, નકર હું સવારે જ આવવાનો હતો.
હા શેના માટે?
એ આ ઈ કે દાદાએ મકાન કાઢ્યું છે વેચવા, ઈ કે ન હોય એવું છું.
એટલે મકાન તો દેવાઈ ગયું ભલામણા. હા હા મોડા પડ્યા
હું મોડો પડ્યો ને, કાંઈ વાંધો નહીં. એમ તો મેં આજ પાછું બીજું એક રાખી લીધું છે.
એમ.
આ ફોટા બોટા વ્યવસ્થિત જોયા, મકાનમાં વ્યવસ્થિત લાગ્યું ને, તે પછી રાખી લીધું 70 લાખમાં.
હમ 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 હમ
તો સારું જ તે ને.
70 લાખ નું.
તમે કેટલા?
હા હા
અમે 50 લાખમાં આપ્યો.
જો ને, આ મેં મકાન નવું રાખ્યું ને એના ફોટા
આવા જતો. હા આ તો આપણું જ મકાન છે
દાદા ઉભે તો
લે આ લે
અને 50 લાખમાં સોદો છો.
એટલે આ તો આપણું
પસામાં, ખાલી પસામાં.
પચામાં, ખાલી પચામાં.
આનો મેં 70 લાખમાં વહીવટ કર્યો આજ.
લે આ લે.
ભલે લે, એટલા બધા તમારી પાસે લીધા?
લીધા ને, એટલે મને તો હું મકાન વ્યવસ્થિત લાગ્યું કે નહીં, એ હું કહું આમાં પૈસા આપણને મને પાછા હું કહું મળે એમ છે, મહી જાય લઈ લેવા દે ને, એમ કરીને મેં રાખી લીધું.
હા હમ હમ અને એમે પાછું કાગળિયા ને એ બધું દસ્તાવેજ ને એ બધું એના માથે રાખ્યું, તો એ બધું તમારી માથે જ આવશે.
હા, હવે એ બધું મારી માથે આવવાનું છે તો.
પછી 5% કમિશન અમે એમાં જ દીધું.
હે
તમને 20 વધારે કીધા, 5% અમારામાંથી.
પણ દાદા આ તો તમને કહેવાય નહીં, દલાલોને વચ્ચે રખાય જ નહીં. પણ હવે આપણે મારે મોડું છું એમાં, નકર તો હું ડાયરેક્ટ તમારી પાસેથી પસાર નહીં, તમારી પાસેથી 55-60 સુધી હું લઈ લેત.
હા
જો એ મોડા આવ્યામાં આપણે તે ખોટ ગઈ, એને તો કેટલા, તો એને કેટલા દેવા પડ્યા વધારે?
આપણે ખોટ ગઈ, એને 20 લાખની ખોટ ગઈ, 20 લાખ રૂપિયા.
તો.
જો ભાઈ, વચ્ચે દલાલ કોઈ પણ વ્યક્તિ રાખશો નહીં. જો દલાલ રાખશો તો જો આવું થશે, બરાબર? એટલે જેને જે વસ્તુ લેવી કે દેવી હોય એ સામે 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 જે કઈ વ્યક્તિ હોય એને મળીને સામે સામે સોદો કરજો. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.